ચેતના સંસ્થા દ્વારા વાંસદા અને આહવા બ્લોકમાં પોષણ માહ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ તેમજ આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગ સાથે સહભાગિતા સંકલન સાથે "આરોગ્ય" કાર્યક્રમ દ્વારા વાંસદાના 10 ગામો ચોંઢા, કણધા, ખાનપુર, પીપલખેડ, મોળાઆંબા, ઘોડમાળ, અંકલાસ, લીમઝર, મોટી વાલઝર, ઉનાઈ અને આહવા બ્લોકમાં છ ગામો બોરખલ, ટેમ્બરુનવર્ધા, ટાંકલીપાડા, વિહીર આંબા, ઉમરપાડા, ગાયખાસમાં તારીખ 9મી સપ્ટેમ્બર 2024થી 25મી સપ્ટેમ્બર 2024 સુધી પોષણ મેળાઓની ઉજવણી કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય રમત દ્વારા બહેનોમાં પોષણ અંગે જાગૃતિ ઊભી કરવાનો છે. અને દર વર્ષની જેમ આ વર્ષે 2024ના પોષણ માહની થીમ એનિમિયા, વૃદ્ધિ દેખરેખ, પૂરક પોષણ અને પોષણ ભી પઢાઈ ભી, જેનો ઉદ્દેશ્ય વિવિધ ક્ષેત્રના લોકોને સુશાસન, પારદર્શિતા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ છે. આ પોષણ મેળામાં વાનગી હરીફાઈ, પોષણ અને એનિમિયા પ્રદર્શન, પોષણ ચક્ર, પોષણની સાપસીડી, લાઇટ ગેમ, કાર્ડ ગેમ દ્વારા પોષણની સમજ તેમજ ચેતના સંસ્થા દ્વારા મોબાઈલ હેલ્થ યુનિટી દ્વારા જનરલ એએનસી, પીએનસી અને કુપોષિત બાળકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. પોષણયુક્ત નાગલીની ચકરી, નાસ્તા વિતરણ વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. વાનગી બનાવી લાવેલ બહેનોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સપ્તાહમાં વાંસદા અને ચીખલીના વિવિધ ગામોના સરપંચશ્રીઓ, આઈસીડીએસ બહેનો, આશા વર્કર બહેનો વગેરે હાજર રહ્યા હતા અને બંને તાલુકાના મળીને 1846 લાભાર્થીઓ લાભ લીધો હતો.
ગયા વખતે અહીંયા આપણે તમાશા કરેલા. કોણ કોણ આવેલું તમાશામાં? હાથ ઊંચો કરો. કોઈ નહીં આવેલા? તો આ વખતે પણ તમાશા કરવાના છે ને 1000 દિવસ. કેમ આપણા જીવનમાં 1000 દિવસ, બાળકના જીવનમાં 1000 દિવસ મહત્વ ખબર છે?
આ મેં નાળીના ભાજીના પુડલા બનાવ્યા છે. એમાં ચોખાનો લોટ, ઘઉંનો લોટ અને જુવારનો લોટ છે. એમાં નાળીની ભાજી કાપીને મિક્સ કરેલી છે. એમાં મીઠું, મરચું, તીખું, હળદર એ મિક્સ કરીને પુડલા બનાવ્યા છે.
નામ બી બતાવો.